સમાચારમાં આગળ વાત કરીએ જામનગરની, તો જામનગરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા જ્ઞાન સહાયક યોજનાનો વિરોધ જોવા મળી રહ્યો છે. જી હા, જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મામલતદારને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. જ્ઞાન સહાયક યોજનામાં યોજના રદ કરવાની માંગણી પણ કરાઈ છે. મોટી સંખ્યામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓ આવેદનમાં ઉપસ્થિત રહ્યા છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થીઓએ કલેક્ટર કચેરી પરિચયમાં સૂત્રોચ્ચાર કરતા પોલીસ દ્વારા લેવાયા છે પગલાં. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરોએ ભારત માતા કી જયના સૂત્રોચ્ચાર કરતા પોલીસે અટકાવ્યા છે. પોલીસ અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું છે.
પટેલ, જિલ્લા સંયોજક, એબીવીપી જામનગર. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જામનગર શાખા દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવામાં આવ્યું હતું. આવેદનપત્ર દેવા પાછળનો વિષય એ હતો કે ટેટ ટાટની જે સરકારી પરીક્ષા આવે છે, એમાં પરીક્ષાર્થીઓ કે વિદ્યાર્થીઓને જ્યારે પરીક્ષા દઈ અને ગવર્મેન્ટ ટીચર બનાવવામાં આવે છે, ત્યારે તે જ્ઞાન સહાયક યોજના સરકારશ્રીની બહાર પાડી અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ભરતી કરવામાં આવે છે. તો ભરતી જો અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર થશે તો આમાં શિક્ષણ જગતમાં પણ એક ખરાબ વિષય પહોંચે છે અને શિક્ષ શિક્ષકોને પણ એક પૂરતું શિક્ષણ મળતું નથી. તો આમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આની ટીકા કરી અને આજે કલેક્ટરશ્રીને આવેદન દીધું કે આ નિર્ણય સરકારશ્રીનો ત્વરિતપણે પાછો ખેંચવામાં આવે.